એકમાત્ર કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર ચૂંટણી જીત્યા બાદ દિલ્હીથી પરત માદરે વતન બનાસકાંઠા પહોંચતા સ્વાગત કરાયું. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ઢોલ નગારા અને ફુલહાર તથા ફટાકડા ફોડીને ગેનીબેન ઠાકોરનું સ્વાગત કર્યું છે. ગેનીબેન ઠાકોરે અંબાજી મંદિરમાં દર્શન કર્યા. સાંસદ ગેનીબેન ઠાકોરે માતાજીની ગાદી ઉપર ભટ્ટજી મહારાજ પાસે રક્ષા પોટલી બંધાવી આશીર્વાદ લીધા છે. કોંગ્રેસ જિલ્લા અધ્યક્ષ ભરતસિંહ વાઘેલા, ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સહિત અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે જેમ કોંગ્રેસે ભૂતકાળમાં કામ કર્યું છે તે જ રીતે આગામી સમયમાં એકજૂથ થઈ કામ કરશે. આગામી સંસદીય દળની બેઠકમાં જે પણ કામગીરી મને સોંપવામાં આવશે તે હું કરીશ.
બનાસકાંઠાની સીટ જીતીને જે આશીર્વાદ આપ્યા છે એના ભાગરૂપે આજે મા જગદંબા એકાવન શક્તિપીઠ મા અંબાજીના દર્શન કરવા માટે અમે સૌ આવ્યા છીએ. ત્યારે મા જગદંબા અંબાજીને એક જ પ્રાર્થના કરું છું સમગ્ર જિલ્લા વતી કે મા જગદંબા ભાઈચારાની ભાવના રાખે. અમારા કોંગ્રેસના કાર્યકરો હળી મળીને લોકોની સેવા કરવા માટેની મા જગદંબા સૌને શક્તિ આપે. અને સંસદીય દળની જ્યારે મિટિંગ હતી ત્યારે અમારું જે મોવડી મંડળ છે એમને પણ મળીને એમને અમને સૌને એક સલાહ આપી છે કે લોકો વચ્ચે રહીને લોકોના કામ કરો, લોકોના સુખ દુઃખના ભાગીદાર બનો અને ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને જે ગરીબો હોય, વંચિતો હોય, જે અન્યાય થતા જે લોકો હોય એના માટે કરીને કોંગ્રેસ પાર્ટી આવનાર સમયની અંદર ભૂતકાળમાં કામ કર્યું છે અને આવનાર સમયમાં એકજૂટ થઈને લોકોની સેવાના કાર્યો કોંગ્રેસ પાર્ટી કરશે. પાલનપુરમાં જે કોલેરાગ્રસ્ત વિસ્તાર છે એના માટે કરીને મારા કોંગ્રેસના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું છે. હું પોતે સિવિલ હોસ્પિટલ જઈને તમામના સમાચાર પૂછ્યા છે, જે ડોક્ટરોને સૂચના આપવાની હતી આપી છે. અને આવનાર સમયની અંદર એક માનવતાનું કામ છે અને માનવતાના કામ માટે કરીને એમપી તરીકે કે જે અમારે વહીવટી તંત્ર સાથે જે રીતે ભલામણ કરીને સાથે રહીને કામ કરવું પડે એ પૂરેપૂરું કરશું. ને ક્યાંક વહીવટી રીતે જે નગરપાલિકા એરિયા આવે છે અને એની અંદર આજે જ મને સમાચાર મળ્યા કે ઘણું બધા પીવાના પાણીનો પ્રશ્ન પણ ત્યાં વિકટ બન્યો છે. એટલે કલેક્ટરશ્રી સાથે હું અત્યારે જ મુલાકાત કરવાની છું, પરિસ્થિતિ વાકેફ કરવાની છું. ઉનાળાની અંદર પાણીનો પ્રશ્ન એ થોડોક વિકટ બને છે, એ આખા જિલ્લાની સમસ્યા છે. પણ જે વર્ષોથી શાસનમાં બેઠેલા લોકોએ કાયમી એનું નિરાકરણ લાવીને યોજનાઓ બનાવવી જોઈએ, એ ક્યાંક ને ક્યાંક બની નથી. એના પાણી માટેની, સંગ્રહ માટેની યોજના હોય, ઠીક છે, હેડપંપ હોય, પણ હેડપંપ જ્યાં સુધી વરસાદ પૂરતા પ્રમાણમાં ન હોય તો સ્વાભાવિક છે કે એને પાણીનો જથ્થો પૂરતો મળે નહીં. એટલે એનું કાયમી સોલ્યુશન થાય એવા પણ અમારા પોતાના પ્રયત્નો રહેશે.
વડોદરા.